રાજકોટમાં રાષ્ટ્રીય બજરંગ વીર હિન્દુ વિજેતા આવા ભારતમાં ત્રીસ રાજ્યોમાં આ કેમ્પની શરૂઆત ઓગણીસો નેવ્યાસી સરખેજ અમદાવાદમાં મિલિટરી ટ્રેનિંગ કેમ્પના સ્વરૂપમાં થયું હતું અને એ ટ્રેનિંગ આખા દેશમાં વિસ્તારિત કરી એ ટ્રેનિંગના સંદર્ભમાં રાજકોટ આવવાનું થયું આપણે જાણીએ છીએ કે પરમ દિવસે ગુજરાતમાં કેટલાક આતંકવાદીઓ પકડાયા છે આ આતંકવાદીઓ લંકાથી ભારતમાં આવી ગયા પકડાયા ત્રણ ચાર નથી પકડાયા આતંકવાદીઓ દેશમાં કેટલા છે એનો હશે ધીરે ધીરે અફઘાનિસ્તાન બની રહ્યો છે અને આતંકવાદીઓ ભારતમાં પ્રવેશવામાં સફળ થયા છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દરેક ગામડે અને શહેરોમાં દર અઠવાડિયે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસા પાઠ અત્યાર સુધીમાં એવા તેર હજાર હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલી રહ્યા છે અમે જાન્યુઆરીમાં પ્રયાગમાં બાર વર્ષનો પૂર્ણ કુંભ લાગી રહ્યો છે ત્યાં સુધીમાં લાખ સુધી ચાલીસા કેન્દ્ર અને આ કેન્દ્ર દ્વારા ગામ ને શહેરની લોકેલિટી ઘટ્યો છે અને સારું ન લાગે પણ એક વસ્તુ કહું રાજકીય પક્ષો ઉપર નો વિશ્વાસ પણ લોકોનો ઓછો થયો એ ઓછા મતદાનનું કારણ છે સામાન્ય તે મતદાન થાય ચૂંટણી એટલે ઉત્સવનું વાતાવરણ હોય ઉત્સાહનું હોય આનંદ હોય અને રાતે તમે જાઓ તો ટોળે ટોળા હોય અને ચૂંટણીની ચર્ચા કરતા હોય હું આખા દેશમાં હું પાંચ દિવસ આસામ ફરીને આવ્યો કાલથી હું રાજસ્થાન જઈ રહ્યો છું આખા દેશમાં ફરી રહ્યો છું આવું ઉત્સવનું ને ઉત્સાહનું વાતાવરણ આ વખતે દેશમાં નથી એ ચિંતાનું કારણ છે આપે કીધું કે આ દેશ છે તે આતંકવાદ ગતિવિધિ નું કેન્દ્ર બની રહ્યું છે અફઘાનિસ્તાન જેવું બની રહ્યું છે વર્તમાન સરકાર જે કામ

પહેલી વસ્તુ આતંકવાદીને પકડવા માટે પોલીસ ને અભિનંદન ગુજરાત સરકાર અભિનંદન પરંતુ આતંકવાદી આવી ગયા ત્યારે પકડાયા ને મારું કેવું છે આવે છે જ કઈ રીતે દેશની સરહદો ની તો આપણે રક્ષા કરીએ છીએ અને આતંકવાદી કઈ પેરાશૂટમાં તો ઉતરતા નથી શરતમાંથી માંથી વિમાન થી કોઈ ને કોઈ આવે છે ભારતમાં ઘુસે છે એટલે મેળાનું વાતાવરણ ઉત્સાહનું વાતાવરણ રાતે ટોળે ટોળા હોય અને મતદાનમાં દેખાય આ વખતે આ દેખાતું નથી એટલે લોકોનો ચૂંટણી માટેનો ઉત્સાહ ઘટ્યો છે મતદાન ઘટ્યું છે હું દેશના નાગરિકને અપીલ કરીશ કે મતદાન કરો તો જ રોકશાહી ટકે કે ગરીબોને મફતમાં આનાજ તમને ઠેલી આપી રહ્યા છે એવી ઠેલી લોકોના ઘરમાં આપી છે દરરોજ એક મુઠી અનાજ નાખો અને મહિનામાં એક વખત એકઠું કરીને ગરીબોને આપવાનું આ વર્ષે એક કરોડ ઘરોમાંથી અનાજ એકઠો કરીને ગરીબોને આપવાની યોજના ચાલી રહી છે એ જ રીતે ગરીબોને મફતમાં પ્રાઇવેટના ડોક્ટર બ્લડ પ્રેશર સુગંધી તપાસ આ બધું કામ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ચાલી રહ્યું છે એટલે અમારી નિયમિત પ્રવૃત્તિનું કેન્દ્ર હનુમાન ચાલીસા છે અયોધ્યામાં રામ મંદિર બની ગયું કાશી મથુરા પર ભવ્ય મંદિર બનવું જ જોઈએ અને કાશી મથુરા જેના એજન્ડામાં એજન્ડામાં નથી એ હિન્દુઓના રહે આ વખતની ચૂંટણીમાં લોકોનો ઉત્સાહ ઘટ્યો છે એટલે આખા દેશમાં મતદાન ઘટ્યું છે નાગરિકો કે મતદાન ચૂંટવામાં તમારો ફાળો આપો આ વખતે ઓછું મતદાન એ સારી લોકશાહીની નિશાની નથી તમારે કઈ પૂછો તો પૂછો